થયેલો વેલનાથ બાપાનો આ દિવ્ય શૈક્ષણિક રથ જુનાગઢ જિલ્લાના તમામ ગામડે ગામડે ફેર્યો છે. જુનાગઢ જિલ્લાના હવે ગણ્યા ગાંઠ્યા ગામો બાકી છે, ત્યારે આજે ચોકી ગામે આ રથ પ્રવેશ કર્યો. ગઈકાલે તમને વાત કરેલી અને એક દિવસની અંદર તમે આવડું મોટું આયોજન કર્યું. આટલી સંખ્યામાં ભાઈઓ બહેનોએ સરસ મજાના શૈક્ષણિક રથના સામૈયા કર્યા, એ બદલ ચોકી કોળી સમાજનો અમે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. નહીંતર આપણા સમાજને ભેગો કરવો બહુ કઠિન કામ છે. ત્રાજવામાં જો દેડકાને જોખી શકાય તો આપણો સમાજ ભેગો રહી શકે આવી પરિસ્થિતિઓ. પાછળ બેઠેલા છોકરા છે, થોડીક વાર અહીંયા સભામાં આવી જાવ તો સારું લાગે. જે વધારાના બાળકો હોય એ આ બાજુ આવી જાવ એટલે સારું લાગે. ફોટા બોટા પાડવા છે, સારું લાગે.
આ બાજુ આવતા રહ્યો બધા, આ બાજુ આવતા રહ્યો, પાછળ બધા આવતા રહ્યો આગળ, મેદાન ખાલી ના લાગે. હવે જરા બધાને ઉપડી એવું હોય.
દિવ્ય રથ રાજકોટથી જુનાગઢ આવ્યો એ પેલા રાજકોટ મુકામે ચુવાળિયા કોળી સમાજનું એક મોટું સંમેલન રાજકોટ મુકામે બોલાવવામાં આવ્યું. ગુજરાતભરના તમામ જિલ્લાઓના ચુવાળિયા કોળી સમાજના આગેવાનોને ભેગા કરવામાં આવ્યા. બે ત્રણ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી કે ગુજરાતની અંદર ચુવાળિયા કોળી સમાજ અત્યારે વેરવિખેર હાલતમાં છે, એને એક તાંતણે બાંધવાનો છે. બીજું, વેરવિખેર હાલતમાં છે એનું એક મુખ્ય કારણ છે શિક્ષણનો અભાવ છે અને સમજણનો અભાવ છે, એટલા હાટુ થઈને એક નથી થઈ શકતા. એના માટે દીકરીઓને વધારે ભણાવવા માટે થઈને રાજકોટ મુકામે દીકરીઓને રહેવા જમવા માટેનું છાત્રાલય બનાવવાનું નક્કી કરવામાં આવ્યું. અને ગુજરાતની અંદર ચુવાળિયા કોળી સમાજની વસ્તી કેટલી છે, ગુજરાતની અંદર ચુવાળિયા કોળી સમાજના ઘર કેટલા છે, એની એક ચોક્કસપણે ગણતરી કરવાની છે. અત્યાર સુધી આપણે એમ ખૂબ કરી લીધું કે ગુજરાતની અંદર ચુવાળિયા કોળી સમાજ સૌથી વધારે છે. બહુ એવા બણગા ફૂંકી લીધા, પણ આપણે કાંઈ કરી શક્યા નથી. અન્ય કોઈ સમાજ આપણને અડચણરૂપ નથી બનતો, આપણો ખુદનો સમાજ આપણને અડચણરૂપ બને છે. આપણી પ્રગતિના આડે આપણો સમાજ જ આવે છે, બીજા કોઈ આપણી પ્રગતિમાં રોડા નાખતો નથી. બીજું, આજે આ રથની અંદર દીકરીઓએ જે જગ્યાએ ચાંદલા કર્યા એ એક પૂજન કરેલો પથ્થર છે. રાજકોટ મુકામે જ્યારે દીકરીઓને રહેવા જમવા માટેનું છાત્રાલય બનશે ને, તો એ છાત્રાલયની અંદર એ પથ્થર પહેલો મૂકવામાં આવશે. એટલે એ ગુજરાતભરની દીકરીઓ ચાંદલા કરતી કરતી આવી છે. અત્યાર સુધીમાં હજારો દીકરીઓએ એ પથ્થરમાં ચાંદલા કરી દીધા છે. થોડો સમય જાય તો લાખો દીકરીઓના ચાંદલા એમાં હશે, થોડોક સમય જાય તો કરોડો દીકરીઓના એ પથ્થર ઉપર ચાંદલા કરવામાં આવેલા છે. જ્યારે છાત્રાલય બનશે ત્યારે પેલો પથ્થર એ મૂકવામાં આવશે. ગુજરાતભરમાં દીકરીઓએ ચાંદલા કરેલો પથ્થર, પાયાનો પથ્થર સાબિત થવાનો છે. તો ઘણા લોકોને એમ થાય કે રાજકોટ મુકામે જ કન્યા છાત્રાલય શા માટે બનાવવામાં આવે છે, જુનાગઢમાં કેમ નહીં? તો રાજકોટ છે એ ગુજરાતનું સેન્ટર છે, ગુજરાતની મધ્યમાં આવેલું છે. બીજું, ઉચ્ચ અભ્યાસ કરવા માટેની અને અભ્યાસ કરવા માટેની તમામ પ્રકારની મોટી યુનિવર્સિટીઓ રાજકોટની અંદર આવેલી છે. એટલે રાજકોટની અંદર છાત્રાલય બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે કે દીકરીઓને ડિગ્રી લેવી હોય તો પણ રાજકોટમાં લઈ શકાશે. ને રાજકોટની અંદર જે દીકરીઓ રહે છે અને એને અભ્યાસ કરવો છે કે ડિગ્રી લેવી છે તો એ છાત્રાલયનો ઉપયોગ નહીં કરે, પોતાના ઘરેથી અપડાઉન કરી અને ભણી લે છે. આ છાત્રાલય છે એ રાજકોટથી મેક્સિમમ દૂર રહેતી દીકરીઓ માટે ખાસ તો બનાવવામાં આવે છે કે જે ગામડે રહે છે, મજૂરી કરે છે અને ગુજરાન હકાવે છે પોતાનું. અને જે લોકો સિટીમાં અપડાઉન નથી કરાવી શકતા, એક તો ગામડેથી સિટીમાં અપડાઉન કરાવવું સેફ નથી અત્યારે. એટલે એના માટે આપણી દીકરીઓનું આપણું છાત્રાલય બનતું હોય, આપણા માનનીય ધર્મેશભાઈ જંજવાડિયા, ગુજરાત ચુંવાળિયા કોળી સમાજના પ્રમુખ, આપણી દીકરીઓના માવતર બની અને આપણી દીકરીઓની દેખભાળ કરવા ઈચ્છતા હોય, કરોડોપતિ છે રાજકોટની અંદર, એને ઘણી બધી ફેક્ટરીઓ છે, એમના સંતાનોને ભણાવવા હોય તો એ વિદેશ પણ મોકલી શકે એમ છે. છતાંય આપણા નાના માણસોની દીકરીઓની ચિંતા લઈને માણસ રખડે છે, તો આપણે એના વિચારને વધાવી લેવો જોઈએ. માણસ કહે છે ને કે કોઈ પણ વસ્તુ બનતા પહેલા કોઈના દિમાગમાં જન્મ લે, એક કોઈના મગજમાં એક વિચાર આવે, એ વિચારને અમલમાં મૂકવા માટે થઈને એમાં આવતી અડચણોને દૂર કરવામાં આવે, પછી એની ઉપર કાર્ય કરવામાં આવે, ત્યારે એ વસ્તુ મૂર્તિમંત થઈ છે. તમે આ વેલનાથ હોલ બનાવ્યો છે કોળી સમાજ, કોઈ એક માણસના મગજમાં પહેલા વિચાર આવ્યો હશે, પછી એમાં આવતી તકલીફોને દૂર કરી હશે, પછી લોકોને ભેગા કર્યા હશે, એની ઉપર ખર્ચ થયો છે, ત્યારે આ વસ્તુ બની છે. રાતોરાત બનેલી આ વસ્તુ નથી. આની પાછળ ઘણા લોકોએ ભોગ આપેલો હશે, ઘણા રિસાયા હશે, ઘણાને મનાવ્યા હશે, ઘણાને જતા કરવા પડ્યા હશે, ઘણાને માફ કરવા પડ્યા હશે, ત્યારે આ વસ્તુ તૈયાર થઈ હશે. બીજું, રાજકોટ જે છાત્રાલય બને છે એ નાનું સૂનું નથી બનવાનું, અતિ આધુનિક તમામ પ્રકારની સગવડતાવાળું બનવાનું છે. કોઈએ કલ્પના નહીં કરી હોય, તમે મોદી સરકારની કોઈ કોરિડોરમાં વયા ગયા હો ને એવું છાત્રાલય બનવાનું છે. છાત્રાલયના તમામ પ્રકારનું સંચાલન લેડીઝ કરતી હશે, જેન્ટ્સ કોઈ પણ રીતે છાત્રાલયમાં પ્રવેશ નહીં મેળવી શકે. છાત્રાલયમાં રહેતી દીકરી જે તે જગ્યાએ ભણતી હશે ત્યાં આવવા જવા માટે જે વાહનોનો ઉપયોગ કરવામાં આવશે એ વાહનોના ડ્રાઈવર ક્લીનર પણ લેડીઝ હશે.
બીજું, અહીંયા તમે જે થાળમાં પૈસા ભર્યા છે એ પણ છાત્રાલયના ઉપયોગમાં લેવામાં આવશે. અને અહીંયા તમારા કેટલા ઘર છે એની ગણતરી કરી અને તમને ફાળાની બુક આપવામાં આવશે. એ ફાળાની બુકને ખાલી ફાળાની બુક ન સમજી લેતા. આ રથનો બીજો એક હેતુ છે, ગુજરાતની અંદર ચુંવાળિયા કોળી સમાજના ઘર કેટલા છે એની ગણતરી કરવાની છે. એટલે એનું એક પાનું છે ને, એ તમારા પરિવારનું બાયોડેટા ફોર્મ સમજી લેજો. એમાં જ્યારે તમે પહોંચ કઢાવો તમારા નામની, એટલે તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર અવશ્ય લખાવજો, તો જ ખબર પડશે ગુજરાતની અંદર ચુંવાળિયા કોળી સમાજના ઘર કેટલા છે. તમે એમાં હું દો છો એ મહત્વનું નથી, પણ આ કાર્ય જે હાથમાં લે, કંઈક 80-90 ઘરની આસપાસ છે. કોઈ એક બે માણસ મળી અને કામ કરજો, કોઈ એક વ્યક્તિને કામ ન હોતા જાજો સમય લાગી જાય. તમને જે કાંઈ સવાલ હોય તો અહીંયા પૂછી શકો છો.